આપણી સાથે હાલ પાદરાના પૂર્વ ધારાસભ્ય તેમજ વડોદરા જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ શ્રી છે જસપાલસિંહ. હાલ કેટલાક મીડિયા તેમજ સોશિયલ મીડિયાની અંદર એવા સમાચાર અથવા તો એવી વાતો ફેલાઈ રહી છે કે પાદરા તાલુકાના મોટા ગજાના કોંગ્રેસના કોઈક નેતા અથવા તો ડબકા ગામના પૂર્વ સરપંચ નામે મહેશ જાદવ તેમજ 150થી 200 કોંગ્રેસના કાર્યકર્તાઓ કે જે ખરેખર કોંગ્રેસના હતા તે ભારતીય જનતા પાર્ટી અને પાદરાના ધારાસભ્ય શ્રી ચૈતન્યસિંહ ઝાલા દ્વારા આયોજિત સ્નેહ મિલનમાં ભાજપ સાથે જોડાયા છે ને કોંગ્રેસના ગઢમાં ગાબડું પડ્યું અથવા તો કોંગ્રેસને ભાજપે તોડી, આ પ્રકારના શબ્દો વાપરી કેટલીક સોશિયલ મીડિયામાં આ પ્રકારની પોસ્ટ વાયરલ થઈ રહી છે.
હા. હમ હમ.
તો ખરેખર કોંગ્રેસમાં આ પ્રકારનું નુકસાન થયું છે પાદરા ખાતે?
જો મહેશભાઈ એટલે લગભગ આમ જોવા જઈએ તો 2012થી જ્યારે હું પ્રથમ વખત વિધાનસભા લડ્યો ત્યારથી મારી સાથે હતા અને પાર્ટી કરતાં મિત્રતા મહેશભાઈ સાથે વધારે હતી. અને જ્યારે વિચાર એમને મૂક્યો કે ભાઈ આવી રીતે ચૂંટણીમાં, એ અગાઉ પણ જ્યારે ચૂંટણી લડ્યા હતા લગભગ 2018માં, અને તે વખતે એમને ખબર નથી, પરંતુ એ જે ગ્રામજનોને મને ખ્યાલથી ખબર છે કે નથી, પણ મને બરાબર યાદ છે કે 2018માં જ્યારે પ્રથમ વખત એમને ચૂંટણી લડવી હતી, એક બાજુ ગણપતસિંહ સરપંચ અને ચૂંટણી લડવી હતી ને એક બાજુ મહેશભાઈ, એટલે ગણપતસિંહને કોઈક એવું લાગી ગયું કે ભાઈ જસપાલસિંહ છે કે આ બીજા બધા જે લોકો છે કોંગ્રેસવાળા એ મહેશને સપોર્ટ કરી રહ્યા છે અથવા તો મહેશને ચૂંટણી લડવા માટે ઊભા કરી રહ્યા છે.
જી જી જી
એટલે ગણપતસિંહને જે તે વખતે થોડું મનમાં એવું થયું અને એને કારણે ગણપતસિંહે પાર્ટી, અમારી કોંગ્રેસ પાર્ટી છોડી દીધી અને એ ભાજપમાં જોડાઈ ગયા હતા.
જી
મહેશભાઈને 2015-16માં અમે લોકોએ વડોદરા જિલ્લા સમિતિના સોશિયલ મીડિયાના મેં પ્રમુખ બનાવ્યા હતા. ત્યારબાદ 2015માં એમને અમે તાલુકા પંચાયતની ટિકિટ મહેશભાઈને આપી હતી અને એ પણ અમારી સાથે એ રીતે જ રહ્યા હતા.
જી
પરંતુ જે રીતની વાત અમને જાણવા મળી કે ભાઈ મહેશભાઈ આ સરપંચનું ઇલેક્શન લગભગ 1900 ને 1950 મત પેલા ભલાભાઈને મળ્યા હતા અને 2200 કે 2300 મત આપણે જે હાલના સરપંચ છે નરેન્દ્રસિંહ એ જીત્યા છે એમને મળ્યા હતા અને મહેશભાઈને 1100ની સમથિંગ એમને મત મળ્યા હતા.
જી જી
એટલે મહેશભાઈને કંઈક એવું થયું કે આ લોકોએ કોઈએ અમને મદદ કરી ના. હવે આ ત્રણે ત્રણ ઉમેદવારો અમારા હતા અને મારી તો વિચારધારા એવી રહી છે કે ગ્રામ પંચાયતનું ઇલેક્શન હોય, ગ્રામના સભ્યનું ઇલેક્શન હોય, એટલે ક્યારેય આપણા જે 76 પંચાયતો છે અથવા તો બીજી કોઈ જિલ્લાની કોઈ પણ પંચાયત હોય, ક્યારેય પણ અમે સરપંચના ઇલેક્શનમાં ક્યારે પણ અમે લોકલમાં કોઈ પણ જાતનો એ અમારો ઉમેદવાર હોય, મારો મિત્ર હોય, મારો અંગત મિત્ર હોય કે કંઈ પણ હોય, તેમ અમે કોઈ પણના પ્રચારમાં અમે ગ્રામ પંચાયતમાં ક્યારે પણ કોઈને ના તો ટેલિફોનિક કોઈ વાત કરી હોય, ના તો બીજી રીતે કોઈ કર્યો હોય.
જી જી જી
ગ્રામ પંચાયતનું ઇલેક્શન એ ગામના સ્થાનિક લોકોનું ઇલેક્શન છે, રાજકીય પાર્ટીનું ઇલેક્શન હોતું નથી. એટલે અમે ક્યારેય એમાં ઇન્વોલ્વ થતા નથી.
જી જી
પરંતુ એમને એવું લાગ્યું કે હું એ ભાઈ હારી ગયા એટલે એમને થોડું મન દુઃખ થયું કે ભાઈ કોંગ્રેસવાળાએ કોઈએ મને સાથ ના આપ્યો.
જી
અરે તે વખતે ઘણા લોકોએ કીધું પણ ખરું કે તે વખતે 2018માં આવું થયું હતું ને એનું મગજમાં ખોટી એમના મગજમાં ગણપતસિંહને થયું એટલા માટે પાર્ટી છોડી દીધી હતી. પરંતુ ખરેખર વાસ્તવિકતા તે વખતે પણ એવું હતું નહીં. અને મહેશભાઈ જીત્યા, સરપંચ બન્યા, અમારાથી જે બન્યું નાનું મોટી મદદ જે પણ કામની બાબતમાં હોય, બીજી બાબતમાં હોય, અમે જેટલા પણ કામ કરવાના પ્રયત્નો કર્યા છે.
જી
100% તો એ મોદી સાહેબ આવશે તો 100% કામ થવાનું નથી.
જી જી
એટલે બધાને જે 100%ની વાત હોય કે 100% કામ આ થઈ જવું જોઈએ પેલું, એ તો એ મારા ખ્યાલથી એ શક્ય નથી. પણ તેમ છતાં અમારાથી જેટલું બન્યું છે એમના માટે, ગામ માટે અમે કામ કર્યું છે.
જી
અને એ સિવાય પણ પાદરા તાલુકાના 76 સરપંચો મારા વખતે જે હતા અને એ આજે પણ એક સરપંચ આવીને એવું કહે કે કેમ ભાઈ તમે અમારી જોડે કયા હતા, મેં કદાચ કોઈને આવું કીધું હોય ક્યારે પણ, હા મેં એમને ચોક્કસપણે આપણે ગામનું જોયું છે, સરપંચ ભલે મારી સાથે નહોતા, ભારતીય જનતા પાર્ટીના વિચારધારા હોય કે બીજી કોઈ પાર્ટીના વિચારધારાના ભલે રહ્યા હોય, પણ અમે ક્યારેય એવું ભેદભાવની નીતિ નથી રાખી.
જી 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 જી. એટલે બાપુ એવું કહી શકાય કે મહેશ જાદવ જે સરપંચ છે એ પોતાના હાલની જે થોડા મહિનાઓ અગાઉ ગ્રામ પંચાયતનું ઇલેક્શન લડ્યા છે ને તેમાં હાર્યા છે, તો તેના કારણે કોંગ્રેસ પાર્ટી છોડી અથવા તો આપે સસ્પેન્ડ કર્યા એવી પણ મારી પાસે વાત છે.
હા હા, એમાં એવું છે, એમને પાર્ટી છોડવાની ગતિવિધિઓ શરૂ કરી, ગામમાં આ રીતની ચર્ચાઓ ચાલુ થઈ એટલે કે ભાઈ કોંગ્રેસવાળાએ મને કોઈ સહકાર ના આપ્યો, એટલે એમના મગજમાં એમના માઇન્ડમાં જે આ મિસઅન્ડરસ્ટેન્ડિંગ થઈ કે ભાઈ કોંગ્રેસવાળાએ કોઈ સાથ ના આપ્યો, પણ ગ્રામ પંચાયતની ઇલેક્શનમાં તો અમારી એ સિસ્ટમ રહી જ નથી કે ગ્રામ પંચાયતના ઇલેક્શનમાં અમે કોઈ જગ્યાએ ભાગ લઈએ.
જી જી
એ તો સ્થાનિક લોકો ગ્રામજનો જ એમાં કરતા હોય.
જી
એમને જાણ થઈ એટલે એમની સાથે ટેલિફોનિક ચર્ચા પણ થઈ ને મેં એમને, હા એ તો એમનો નિર્ણય કરવાનો એમનો અંગત વિષય છે કે એમને પાર્ટી છોડીને એમને ભાજપમાં જવાનો એમનો વિચાર રહ્યો.
જી
અને મેં, તમે મારો લેટર કદાચ વાંચશો, સસ્પેન્ડનો એમને બરતરફનો મેં એમને પત્ર લખ્યો કે ભાઈ તમને બરતરફ કરવામાં આવે છે પાર્ટીના તમામ હોદ્દાઓ પરથી, અને 1/9/2025 એટલે કે આજથી બરાબર 2 મહિના પહેલાં મેં એમને પાર્ટીમાંથી સસ્પેન્ડ કર્યા હતા.
જી જી
જિલ્લાના તમામ તાલુકાના જે પણ એમની પાસે હોદ્દા હોય એ તમામ હોદ્દા પરથી એમને હોદ્દા પરથી આજથી 2 મહિના પહેલાં જ એમને દૂર કર્યા હતા આ હોદ્દા પરથી.
તમામ હોદ્દાઓ પર છે.
અને એમની સાથે પ્રેમથી વાતચીત કરીને, અને તમે લેટરના શબ્દો વાંચશો ને તો બી તમને એવું થશે મેં એમને કોઈ જાતની ટીકા કે કોઈ જાતનો એમને મનમાં એવું લાગે એવું એક પણ શબ્દો મેં મારા લેટરમાં નથી ઉલ્લેખ કર્યો. એમાં મેં બહુ સારા શબ્દોમાં એમના માટે મેં લખ્યું છે, એમનો આભાર વ્યક્ત કર્યો છે. તમે અત્યાર સુધી 2012થી અમારી સાથે જોડાઈ રહ્યા, અમને સહકાર આપ્યો તે બદલ અમે ખૂબ ખૂબ આભારી છે, તમે પ્રગતિ કરો. એટલે આજે અત્યારે વાતો ચાલી રહી છે કે ભાઈ કોંગ્રેસ છોડીને, કોંગ્રેસ છોડીને, હા, એ પહેલાં કોંગ્રેસમાં હતા, પરંતુ અમે કોંગ્રેસમાંથી એમને સસ્પેન્ડ કરેલા હતા આજથી 2 મહિના પહેલાં.
એટલે જસપાલસિંહ એવું કહી શકાય આજે સમાજ, જી હા જી જી જી
એટલે અત્યારે જે મીડિયામાં ચાલી રહ્યું છે, મારા મીડિયાના તમામ મિત્રોને મેં બીજી તારીખે કે ત્રીજી તારીખે, પહેલી તારીખે મેં લેટર લખ્યો અને 1/9 એટલે બીજી 2/9 કે 2/9ની આજુબાજુના તમામ આપણા જે પાદરાની મીડિયા છે તમામને એ સસ્પેન્શન લેટર મેં વોટ્સએપ કરેલો છે અને એના સ્ક્રીનશોટ આજની તારીખમાં પણ મારી પાસે છે. પરંતુ એ લોકોએ ખબર નહીં, પાદરાના મીડિયાએ એ બાબતે ધ્યાન લીધું નહીં ને ફક્ત એક તરફનો ઝુકાવ કરીને જે રીતે સમાચાર ચલાવ્યા. હા, એમને એવું કીધું હોય એક સાચા પત્રકારિત્વ તરીકે કે ભાઈ પાર્ટીએ મહેશભાઈને સસ્પેન્ડ કરેલા છે અને 2 મહિના બાદ મહેશભાઈને પાર્ટીમાં સસ્પેન્ડ થવાથી આજે ભાજપમાં જોડાય, એવી જો વાત કરી હોત તો એ થોડી લેખે લાગે, યોગ્ય વાત હતી. પરંતુ આ યોગ્ય વાત નથી. જે રીતે બધા જ મીડિયાવાળાને ખબર હતી કે મેં એમને પાર્ટીમાંથી સસ્પેન્ડ કર્યા છે અને બધાને મેં પર્સનલી લેટર વોટ્સએપ કરેલો હતો કે ભાઈ અમે મહેશભાઈને પાર્ટીમાંથી સસ્પેન્ડ કરેલા છે. તેમ છતાં આ રીતના જે સમાચાર ચાલ્યા એનાથી ચોક્કસપણે અમે થોડા દુઃખી છે, કેમ કે આ જે વાત એમને કરી છે કે ભાઈ કોંગ્રેસ એટલે સસ્પેન્ડની વાત ના કરીને એ પણ એક પ્રકારનું વન સાઈડ કર્યું હોય એવું લાગી રહ્યું છે.
એટલે બાપુ સ્પષ્ટ એવું, હા, સ્પષ્ટ એવું કહી શકાય કે કોંગ્રેસે જે કાર્યકર અથવા તો જે હોદ્દેદારને 2 મહિના પહેલા સસ્પેન્ડ કર્યા છે એ વાતને ધ્યાને ન લેતા ને ડાયરેક્ટ માત્ર ભાજપનું સારું દેખાય અથવા તો સ્નેહ મિલનમાં 150 કાર્યકર્તા વિથ હોદ્દેદાર જે જોડાયા છે તેવી જ વાત લોકોની સમક્ષ મૂકવામાં આવી છે અને તે પણ ઈરાદાપૂર્વક, અને કોંગ્રેસને નથી બતાવવામાં આવ્યું અથવા તો સસ્પેન્શન જે ઓર્ડર છે તે પણ નથી બતાવવામાં આવ્યો એવો સ્પષ્ટ આક્ષેપ છે આપનો.
અને જી હા હા બિલકુલ, આ લોકો સસ્પેન્શન મેં બધાને જ મોકલ્યું હતું, આ લોકોએ નથી બતાવ્યું. અને મેં આ બાબતે મહેશભાઈને પણ બીજી તારીખે મેં લેટર મોકલ્યો હતો અને આ બાબતે એમની સાથે પણ કીધું કે આપનો ખૂબ ખૂબ આભાર, તમે અમારી સાથે આટલો સમય જોડાયા રહ્યા, પરંતુ જે નેગેટિવ આપના મિસઅન્ડરસ્ટેન્ડિંગ છે, આપને જે પાર્ટીને નુકસાન થાય એવી ગામમાં જે ગતિવિધિઓ ચાલી રહી છે એના લીધે અમે તમને પાર્ટીમાંથી દૂર કરીએ છીએ. અને આપ જાણો છો એમ કે કોઈ પણ પાર્ટીનું ફંક્શન હોય, ભાજપ હોય, આમ આદમી પાર્ટી હોય કે કોંગ્રેસ હોય, આ બધા રાજકીય લોકો જ્યારે સ્નેહ મિલન અથવા તો બીજો કોઈ કાર્યક્રમ થતો હોય તો એની અંદર લોકો જોડાતા હોય.
જી
ધારો કે એના અગાઉના વર્ષે કંઈક મેં એવું સાંભળ્યું હતું કે 700 લોકો જોડાયા, તો આખું ગ્રાઉન્ડ જોઈએ તો એમાં 700 લોકો જો જોડાતા હોય કોંગ્રેસના, તો ગ્રાઉન્ડમાં લગભગ 70% લોકો તો કોંગ્રેસના જ હોય, એનો મતલબ એવો થયો.
જી જી
પણ ખરેખર વાસ્તવિકતા સત્યથી બહુ વેગળી હોય છે.
જી જી જી
તમે જુઓ કે આજના તારીખમાં એવું કીધું કે 150 લોકો, હવે 150 લોકોની જે ખરેખર જો કોઈની પાસે આખો વિડીયો હોય ને ગણી જુઓ ને તો 150 કેવી રીતે થાય સમજો.
જી. એટલે બાપુ મારો સવાલ આ જ હતો કે
એટલે આ એક વાત છે, હું એવું નથી કહી રહ્યો, કદાચ કોંગ્રેસ હોય ને કે ભાજપ હોય, એ કોઈ ભાઈ કે ભાઈ આટલા કાર્યકરો જોડાય એટલે લખી દે કે ભાઈ પેલાને પૂછે કેટલા થયા, તો કે 150, પેલો કોક કે 200, તો એ જે કીધા હોય એ પ્રમાણે સમાચાર મીડિયામાં ચાલી જતું હોય છે.
જી જી એટલે એક ચેનલમાં બાપુ 100નો આંકડો છે, એક અન્ય મીડિયાની અંદર 150નો આંકડો છે. હું આપને એ જ સવાલ કરી રહ્યો છું કે મહેશ જાદવ ડબકાના પૂર્વ સરપંચ કે જે પૂર્વ કોંગ્રેસના હોદ્દેદાર હતા, તેમની સાથે કોંગ્રેસના કેટલા કાર્યકર્તાઓ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે ઓફિશિયલી કે હકીકતમાં એ આંકડો શું છે?
હા, એ આંકડો સત્યથી વેગળો છે, સત્ય નથી. અને એમાં જે 150નો આંકડો જે બતાવવામાં આવી રહ્યો છે એ તો હું 100% કહું છું, 150નો આંકડો સત્ય નથી.
જી.
હા, એમની સાથે જે લોકો ગયા છે, એમની સાથે જોડેલા લોકો એમને લઈને ગયા છે, પણ એટલા બધા લોકો 150 લોકો એ નથી,
એટલે કોંગ્રેસમાંથી 150 લોકોએ ભાજપ જોઈન નથી કર્યું એ સ્પષ્ટ વાત છે.
એ સ્પષ્ટ વાત છે. હા
અને બાપુ છેલ્લો અંતિમ સવાલ એ કે જે પ્રકારે વાયરલ વાતો થઈ કે મહેશ જાદવ હોદ્દેદાર હતા, કોંગ્રેસના 150 હોદ્દેદારો જોડાયા છે અને મીડિયાએ જે પ્રકારે વન સાઈડ સમાચારો કવરેજ કર્યા છે કે ભાજપમાં જોડાયા, ભાજપમાં જોડાયા, અગાઉ પણ 700 લોકો કોંગ્રેસના જોડાયા, આ પ્રકારની વાતો હતી. ત્યારે જ્યારે આ પ્રકારનું વન સાઈડ ન્યૂઝ ચાલતા હોય અથવા તો કોંગ્રેસના કાર્યકરો જોડાયા જોડાયા જે વાત ચાલતી હોય, તેમાં અંતિમ સવાલ આ કે હકીકતો શું હોય છે ને બતાવવામાં શું આવે છે?
હા, હકીકત તો 5, 25, 50 લોકો હોતા હોય છે, 25, 50 લોકો. હું એવું નથી કહેતો કે ચાલો એ કંઈક ને કંઈક રીતે જ્યારે પણ આવા ફંક્શનો થતા હોય ત્યારે 25, 50 લોકો જોડાતા હોય તો એને સ્વરૂપ 150, 200 અથવા તો 500નું જ આપવામાં આવતું હોય છે, એમાં કોઈ બે મત નથી.
જી, ચોક્કસથી આપણી સાથે પાદરાના હા
એટલે જે પણ લોકો આપણા માધ્યમથી હું કહું છું કે મારા મિત્ર મહેશભાઈ હોય કે એવા જ મારા બીજા મિત્ર જાસપુરથી અનિલસિંહ હોય અને એવા બીજા વડુના બી એક નિલેશભાઈ કરીને છે, આ બધા જ જે મિત્રો છે મારા, એ બધા જ મિત્રોને એમના ઉજળા ભવિષ્ય માટે હું આપના ચેનલના માધ્યમથી હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું અને એમની સાથે સાથે આપની ચેનલની માધ્યમથી હું એમનો આભાર પણ વ્યક્ત કરીશ કે આટલા સમય સુધી તમે લોકો અમારી સાથે જોડાયા.
જી જી
હું કોઈ તમારાથી નેગેટિવ બાબત વાત કરવા માગતો નથી, તમે બધા જ મારા મિત્રો છે અને આજે નહીં ને કાલે આપ થોડો સમય ત્યાં બી જુઓ શું થાય છે, કેવું થાય છે, પરંતુ બધા જ અનુભવ કરી જુઓ, વાંધો નહીં.
જી
અને જ્યારે બી તમને એવું લાગે જસપાલસિંહ પઢિયાર તમારા માટે અડધી રાતે હાજર રહેશે.
ચોક્કસથી જસપાલસિંહ પઢિયાર તમારા માટે અડધી રાત્રે હાજર રહેશે તે પ્રકારની વાત પાદરાના પૂર્વ ધારાસભ્ય તેમજ હાલના વડોદરા જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ જસપાલસિંહ પઢિયારે કહી છે. અને મિત્રો, જે પ્રકારની સ્પષ્ટ વાત છે કે વડોદરા જિલ્લાના પાદરા તાલુકાના ડબકાના માજી સરપંચ અને કોંગ્રેસના હોદ્દેદાર ભારતીય જનતા પાર્ટીમાં 150 લોકોને લઈને જોડાયા છે, વાત સદંતર ખોટી જિલ્લા પ્રમુખ દ્વારા કહેવામાં આવી છે ને માત્ર ગણ્યા ગાંઠા લોકો જ તેઓ સાથે ભાજપમાં જોડાયા છે. અને અગાઉ 2 મહિના પહેલા મહેશ જાદવ હોદ્દેદાર કે જે પૂર્વ કોંગ્રેસના હતા તેઓ સાથેના તમામ કહી શકાય કે કોંગ્રેસ દ્વારા તેમને સસ્પેન્ડ પણ કરી દેવામાં આવ્યા છે, પરંતુ ક્યાંક ને ક્યાંક અધૂરી વાત બતાવી લોકોને અધૂરી વાત કહેવાથી ક્યાંક ને ક્યાંક જસપાલસિંહ પઢિયારે કહ્યું છે કે ખોટા સમાચારો પ્રસારિત થયા છે. હકીકત માત્ર એટલી છે કે મહેશ જાદવને કોંગ્રેસે સસ્પેન્ડ કર્યા હતા.